મિત્રો સમાચાર આવી રહ્યા છે તાલુકાના ભીમપુરા ગામે આવેલા હઝરત માસુમ બાલાપીર બાવાના ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી છે આમોદ તાલુકાના ભીમપુરા ગામે હઝરત માસુમ બાલાપીર બાવાની ઉર્સ શરીફની ઉજવણી હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના શ્રદ્ધાળુઓ દ્વારા કરવામાં આવી હતી આમોર શહેર થી 1 કિલોમીટર ના અંતરે આવેલા ભીમપુરા ગામે સુપ્રસિદ્ધ હઝરત માસુમ બાલાપીર બાવા ની દરગા શરીફ ઉપર હાજર શ્રદ્ધાળુઓની હાજરી ની વચ્ચે પરંપરાગત રીતે શાનદાર અને ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી વર્ષોથી નિયમિત ભાગ લેતા હિન્દુ સપ્રદાયના શ્રદ્ધાળુઓએ હાજરી આપી સાપર સમયમાં કોંગોચે વેર્ઝન નું સર્જન કરનાર માનવતાના શત્રુઓને એક અનુપમ સંદેશ આપી કોમી એકતાનો ડીપ પ્રકાશિત કર્યો હતો અને ધન્યતા અનુભવી હતી માસુમ બાલાપીર બાવાની દરગાહ શરીફને રંગબેરંગી રોશનીથી સજાવવા સાથે સમગ્ર વિસ્તારનું વાતાવરણ સંધ્યાતાને આહલાદક થઈ જવા પામ્યું હતું મુસ્લિમ વર્ષના માહે રબી ઉલ અવલના એકવીસ માં ચાંદે હજરત માસુમ બાલાપીર બાવાના સદન શરીફનું દરગાહ ખાતે ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવે છે બાલાપીર બાવાની મજાર સર્ગ ઉપર સૈયદ મુન્નાભાઈ દ્વારા સલાતો સલામ અને દુવાઓ સાથે સંદર્શ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી અને ન્યાજનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું દરગાહ શરીફના આયોજકો દ્વારા ખડે પગે રહી જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જામીન મલિકનો રિપોર્ટ ન્યૂઝ ટુડે આમોલ આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મતાનિક ઇંગ્લ ઇસ્લામિક ચાંદ બ્યોર વર્ષોથી પરંપરાગત રીતે જે માસુમ બાદ સરકાર ભીમપુરા સ્થિત દરગાહ શરીફ આવેલી છે એનો ઉર્સ હર્ષોઉલ્લાસની સાથે આજે પણ તમામ મંદોએ મળીને હર્ષોઉલ્લાસ સાથે એનો ઉર્સને મનાવ્યો અને અલહમદુલ્લા ઘણા બધી તાદાદના લોકો અહીંયા આવી અને પોતપોતાની મનોકામનાઓ સરકારની બારગામાં રજૂ કરી અલહમદુલ્લા એક કોમી એકતાનું સ્વરૂપ અહીંયા જોવા મળે કે તમામ કોમના લોકો અહીંયા એકત્રિત થઈ એકત્રિત થઈ અને સરકારની બારગાહમાં નજરોનિયાદ ભંડારો સરકારનો નજરોનિયાદના તોફાત પેશ કરી અને અલહમદુલિલ્લા સરકારની બારગાહમાં આપની આપની મનની મુરાદો અહીંયા રજૂ કરી છે અને અલહદુલ્લા આજે અમે હર્ષોલ્લાસની સાથે વર્ષોના જેમ આજે પણ અમે સરકારનો ઉર્સ મનાવ્યો